anand સ્થિત સીતારામ યુવક મંડળ દ્વારા શહીદ દિવસ નિમિત્તે ભવ્ય રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાંસદ મિતેશભાઈ પટેલ ઉપસ્થિત રહી યુવાઓને પ્રોત્સાહિત કર્યા. આ પ્રસંગે જિલ્લા પ્રમુખ રાજેશભાઈ પટેલ, ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, શહેર સંગઠન પ્રમુખ મયુરભાઈ પટેલ, નગરપાલિકાના પ્રમુખ જિજ્ઞેશભાઈ પટેલ, મહામંત્રી સ્વપ્નિલ પટેલ, અમિતભાઈ ઠાકુર, જિલ્લા યુવા મોરચા પ્રમુખ પથિકભાઈ પટેલ, પૂર્વ મહામંત્રી નીરવભાઈ અમીન, કાઉન્સિલરો તથા કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
જી, આપનું નામ, પરિચય અને આજ રોજ બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો, શું કહેશો?
પ્રભાત પ્રજાપતિ, પ્રમુખ, સીતારામ યુવક મંડળ. આજ રોજ સીતારામ યુવક મંડળ દ્વારા શહીદ દિન નિમિત્તે મેરા લહુ શહીદો કે નામ સ્લોગન રાખીને રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આ રક્તદાન શિબિરમાં એકસો એક યુનિટ બ્લડ એકત્રિત કરવામાં આવ્યું છે. સીતારામ યુવક મંડળ દ્વારા અનેક પ્રવૃત્તિઓ કરવામાં આવે છે સેવાકીય, જેવી કે વિધવા સહાય, વિધવા સહાય, પંખીઓને ચણ ને બધી અનેક સેવાઓ કરવામાં આવે છે. આવી કાળઝાળ ગરમીમાં કરમસદ બ્લડ બેંક, એડી ગોરવાલા તથા હિન્દુ બ્લડ બેંકના સહયોગથી આ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. સીતારામ યુવક મંડળ દ્વારા રક્તદાતાઓને પણ નમ્ર અપીલ કરવામાં આવી છે અને જાગૃત પણ કરવામાં આવે છે. આનું કોઈ બ્લડનું ઉત્પાદન થતું નથી, તેથી બધા રક્તદાતાઓને અમે સાથે રાખીને એમને આશ્વાસન આપીએ છીએ કે અમારું મંડળ તમારા કે તમારા પરિજનો સાથે અડીખમ ઊભું રહેશે.